અમારા દાહોદ લોકસભાના ઇન્ચાર્જ એવા ભાનુભાઈ દેવગઢ બારિયા અને દાહોદ વિસ્તારના પ્રભારી એવા હાર્દિકભાઈ, મહીસાગર અને સંતરામપુર જિલ્લા
તો ખરેખર મારા ભાઈઓ, આ વિડીયો જોયા પછી તમારા પગ નીચેથી સાહેબ જમીન ના સરકી જાય ને તો સાહેબ તમારા બે ચપ્પલ મારા મોઢે મારજો ભાઈ. આ તમને ખુલ્લી ચેલેન્જ ભાઈ. સાહેબ, ચૈતરભાઈ વસાવા તમે નામ સાંભળ્યું હશે. હમણાં કેટલાક મહિના પહેલા તમે જોયું હશે, વડોદરાની મધ્યસ્થ જેલની અંદર જેલ કાપીને બહાર આવ્યા ભાઈ. અને જેવા જ બહાર આવ્યા કે તરત જ સાહેબ એમની એક અત્યારે સભા હતી ભાઈ દાહોદની અંદર. અને આ દાહોદની અંદર સાહેબ ચૈતરભાઈ વસાવાના સમર્થકો એટલા બધા આવ્યા ને કે બીજી બધી પાર્ટીઓના ઊંઘ ઉડી ગઈ ભાઈ. હા ભાઈ, બધા લોકોની ઊંઘ ઉડી ગઈ ભાઈ. આટલા બધા માણસો તો મોદી સાહેબની સભાની અંદર પણ નથી આવતા ભાઈ. તમે જુઓ, આટલા બધા માણસો તમે કોઈ દી જોયા કે મોદી સાહેબની સભાની અંદર આયા? આટલા માણસો તો મોદી સાહેબને જોવા માટે નથી આવતા. એટલા લોકો સાહેબ કે જે દાહોદની અંદર ચૈતરભાઈ વસાવાની એન્ટ્રી થઈ અને આ એન્ટ્રીની અંદર ભાઈ લાખો લોકો તૂટી પડ્યા. તમને આગળ આખો વિડીયો પણ બતાવું સાહેબ. મેં તમને કીધું ને કે તમને પોતાને નવાઈ લાગશે ભાઈ આ માણસો જોઈને સાહેબ. આ માણસો તમે એકવાર જુઓ સાહેબ, આ માણસો જોઈ અને ભલભલા લોકોના સાહેબ રૂવાટા ઊભા થઈ ગયા કે આખરે ભાઈ આ શું થઈ ગયું ભાઈ, આટલા બધા લોકો કઈ રીતે આવી ગયા? હા ભાઈ, એ તો તાર જોવા જેવું છે ને. ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને લાઈક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે દર્શક મિત્રો, તો તમે જે વિડીયો જોઈ રહ્યો છો આ વિડીયો દાહોદનો છે અને દાહોદની અંદર ભાઈ ચૈતરભાઈ વસાવાની એન્ટ્રી થઈ. હવે દર્શક મિત્રો, જ્યારે દાહોદની અંદર ચૈતરભાઈ વસાવાની એન્ટ્રી થઈ ત્યારે સાહેબ તમે જ્યાં લગીન જુઓ ત્યાં લગીન તમને ખાલી માણસો જ દેખાય, બીજું કાંઈ ન દેખાય ભાઈ, એકલા માણસો. અને આ માણસો જોઈ ભલભલા લોકોના પગ નીચેથી જમીન સરકી ગઈ ભાઈ કે આટલા બધા માણસો કઈ રીતે આવી ગયા. હવે શું ખરેખર મારા ભાઈઓ તમે કોઈ દી આટલા બધા માણસો જોયા છે કે કેમ? અને આટલા માણસો જોયા પછી તમે શું કહેશો એક કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.